હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને મંથન અને સેજલ આહિર vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારના પોરમાં ઘડિયાળમાં વાગી ગયા છે 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા અમારા મંથનભાઈ ઉઠીને ચા દૂધ પીને જો ઝૂલે હુતા છે. મજા નથી ને તીકા દીકા? જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જ હશે હો. તું મજામાં? હા. અને અહીંયા છે એ સવાર સવારના પોરમાં મેં જો સાંજની ખીચડી હતી એ વઘારી છે. એમાં હે ને આદુ, મરચું અને ધાણા ભાજીને એવું નાખી અને હીરામણમાં અને ચા બનાવી લીધો છે. તો ચાલો હવે હું હીરાવી લઉં. અમારા મંથનભાઈએ તો ચા દૂધ પી લીધું છે. કાદિકા? હવે તો આપણે સવારનું કામકાજ કરીને નવરા થઈ ગયા અને બપોરની રસોઈ બનાવવાનો ટાઈમ છે એ થઈ ગયો છે. તો અહીંયા આપણે છે ને ભાત છે એને મૂકી દીધા છે ને અહીંયા દાળ પણ છે એ આપણે ઉકળવા મૂકી દીધી છે ને બટેટાનું શાક ને અહીંયા છે ને લોટલી થોડીક બનાવી છે. તો દાળ ભાત બટેટાનું શાક ને રોટલી બપોરના જમવામાં કરવું છે ને ઘડિયાળમાં છે ને 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે બપોરની રસોઈ ચાલુ કરી દીધી છે. અને અહીંયા અમારા મંથનભાઈને જો હરખું નથી ને તે હાવ પડ્યો જ રહે છે નકરો, એમનમ એમનમ હાવ નહીં. એલા તું ઊભો તો થા દીકા, હાવ ઊભો તો થા. નબળાઈ આવી ગઈ છે નહીં, પડ્યો રહે છે નકરો, હાથ પગ દુખા રાખે છે ને એવું થાયા રાખે છે. જલ્દી જલ્દી હવે હાજા થઈ જાઓ. ગણપતિ બાપાને કે મંથન કે મને હાજો કરી દ્યો. તો ચાલો આપણે બપોરની રસોઈ બનાવીને. તો મિત્રો અડધી પડધી રસોઈ છે ને આપણી થઈ ગઈ છે, ખાલી રોટલી એક બાકી છે. અને મંથનભાઈને છે ને મેળે નહોતું આવતું બરોબર, તો આપણે આજે છે ને દવા પાઈ અને વેલો છે એ સુવડાવી દીધો છે અને એને સુવડાવી અને હવે મારે છે ને જવું છે મામલતદાર કચેરી. આપણે છે ને એ કામ પતાવવામાં મને એવું લાગે છે કે સાંજ તો છે ને થઈ જ જશે, મારે 5-6 એટલે કે વાગી જશે. તો મિત્રો સાંજની હવે છે એ હું આવીને તો 6 જેવો 5:45 જેવો ટાઈમ થઈ ગયો હતો અને આવીને તો રસ્તામાંથી છે એ થોડુંક પનીર લઈ આવી. તો આજે છે ને થોડુંક પંજાબી ખાવાની ઈચ્છા હતી, તો આજે છે ને હું પહેલી વાર છે ને ઘરે પનીરનું છે એ શાક બનાવું. પનીર લઈ આવીને એમાંથી મેં આ રીતના નાના નાના છે એ થોડાક પનીરના ટુકડા કર્યા અને થોડુંક પનીર છે એ ખમણવા માટે રાખ્યું છે. તો આ રીતના મેં છે એ નાના નાના ટુકડા છે એ પનીરના કરેલા છે. તો હવે આપણે છે એ એક વાસણ લઈ લઈ અને એની અંદર છે ને આપણે થોડુંક દહીં લેશું. તો અહીંયા મેં છે એ 4 થી 5 ચમચી જેટલું છે એ દહીં લઈ લીધું છે. 1 ચમચી છે આપણે ચણાનો લોટ છે એ લઈ લઈએ. હવે આપણે છે એની અંદર મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી છે આપણે નમક નાખી દઈએ, 1 ચમચી છે એ ધાણા જીરું પાવડર નાખી દઈએ, હાફ ચમચી જેટલી છે એ હળદર નાખી દઈએ, 1 મોટી ચમચી છે એ લાલ મરચું પાવડર નાખી દઈએ, 3 ચમચી છે એ ગરમ મસાલો નાખી દઈએ, 3 ચમચી છે એ મેં અહીંયા બિરયાનીનો મસાલો આવે ને એ લઈ લીધો છે, 1 ચમચી મેં અહીંયા છે ને પનીર ચીલી મિક્સ મસાલા આવે ને એ લઈ લીધો છે. બધી વસ્તુ છે એ આપણે એકદમ સરસથી મિક્સ કરી અને ફેટી લેશું.
જો આ રીતના મેં મસ્ત છે એ સરસથી ફેટી લીધું છે. હવે એની અંદર છે એ આપણે આ પનીરના ટુકડા કરેલા છે એ બધાય નાખી દેશું. સાથે જ મેં અહીંયા છે ને એક ડુંગળી છે એ પનીરની સાઇઝના છે, એ નાના નાના છે એ ટુકડા કરી અને એ લઈ લીધા છે. અહીંયા મેં છે એ એક મરચું છે એ લઈ લીધું છે. તો આ રીતના તમે છે ને આમ કેપ્સિકમ જ વધારે પડતું યુઝ થાય, પણ આપણે છે ને એ મોડું સાવ મરચું આવે ને એ લઈ લીધું છે એક. અને આ રીતના છે એ બધી વસ્તુને છે એ સારી રીતના છે આપણે હળવા હાથેથી મિક્સ કરી લેવાનું છે, એટલે પનીર છે ને એ તાજું છે ને તો એકદમથી તૂટી ન જાય. અહીંયા હવે છે એ આપણે એક આ રીતની મોટી કડાઈ લઈ લીધી છે અને એની અંદર છે એ આપણે છે એ 1.5 પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે આ મિક્સ કરેલું છે ને એ તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર છે આ બધી વસ્તુ છે એ પનીર, ડુંગળી અને આપણે મરચું ને એ નાખેલું છે ને અને મિક્સ કરેલું છે એને આપણે એકદમ સરસથી છે એ આમાં ફ્રાય કરી લેવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર છે એ આપણે તો આપણું પનીર, કેપ્સિકમ અને જે છે એ ડુંગળીની મરચું આપણું નાખેલું છે એ એકદમથી આપણે નથી ચોળવવાનું. ભાઈ જો ભેગા ભેગા બેસી ગયા. શું કેવું છે દીકા?
માં, મેં ખાધું નતું ને, તમારે આજે ખાવું જ છે, ચાખવું જ છે.
હા હા, પનીરનુંશાક.
હા.
તો પનીર ને આ બધું છે એ થોડુંક શાકભાજી છે એ ચડતું હતું ત્યાં સુધીની અંદરમાં મેં અહીંયા થોડુંક અડધું પનીર છે એ રાખેલું હતું, તો એને આ રીતના ખમણી લીધું. અહીંયા છે એ મેં બે ટમેટા છે એની એકદમની ગ્રેવી કરી લીધી છે. અહીંયા ડુંગળી છે બે, એની ગ્રેવી કરી લીધી. અને અહીંયા આદુ, મરચાં અને લસણ છે એની પણ આપણે આ રીતના ચોપરની અંદર છે એ ગ્રેવી જેવું કરી લીધું છે. તો ચાલો અમાર મંથનભાઈ કહે કે મમ્મી મારે આ બધું શાકભાજી બનાવવું ને તો એમાં નાખવું છે. તો ચાલો મંથનભાઈ આમાં છે એ આ નાખી દ્યો, લસણ, ડુંગળી ને બધું છે ને નાખવાનું છે. ચાલો ધીરેકથી નાખી દ્યો. હા, તો આપણે અહીંયા છે એ આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે એ નાખી દીધી છે. અને ડુંગળી છે એની પણ ગ્રેવી અમારા મંથનભાઈ છે જો એ નાખી દે છે. મમ્મી કરતાં તો મંથન છે એ પહેલી વાર શાક બનાવતા હોય એવું લાગે છે કા? હા, હવે ટમેટા છે ને એની પણ ગ્રેવી નાખી દો. વેરી ગુડ, સરસ. આમ રસોઈયા વેલી રીતના તમે બની જવાના છો મંથનભાઈ. તો આ બધી વસ્તુ છે એ હવે આપણે મિક્સ કરી લેશું. અને આ બધાને છે એ હવે આમાં થોડાક મસાલા વધારે ઉમેરશું, કારણ કે ગ્રેવી આપણે બધી નાખેલી એટલે. નમક છે એ અડધી ચમચી નાખી, ચમચી છે એ લાલ મરચું પાવડર નાખી દેશું, હાફ ચમચી છે આપણે ગરમ મસાલો નાખી દેશું, એ ધાણા જીરું પાવડર નાખી દેશું, 3 ચમચી છે એ આપણે હિંગ નાખી દેશું. અહીંયા આપણે છે એ પનીરના શાકનો જે મસાલો હતો એ નાખી દેશું. આ બધી વસ્તુ છે એને હવે આપણે છે એ આમાં થોડુંક છે એ પાણી આ રીતના છે એ નાખી દેવાનું છે અને બધાય શાકભાજીને છે એ આપણે ચડવા દેવાનું છે. તો આ રીતના આપણે છે એ પાણી નાખી અને શાકને થોડીક વાર છે એ આપણે ચડવા દીધું હતું. અને હવે છે એ આપણે આ પનીરનું ખમણ કરેલું છે એ નાખી દેવાનું છે. તો ચાલો મંથનભાઈ નાખી દો. આજ તો એવું લાગે છે મંથન જ શાક બનાવે છે.
તો આપણે આ પનીર છે એનું ખમણ નાખી અને આ બધી વસ્તુને છે એ મિક્સ કરી લેશું. છે આપણે આની સાઈઝની છે એ આપણે આ ડીશ હતી તો એ ઢાંકી અને આપણે મૂકી દીધી હતી. તો તમે જોઈ શકો છો કે આપણું ઘરે છે એ પંજાબી શાક છે એ ખૂબ જ સરસનું છે એ બનવા આવ્યું છે. તો હવે આપણે છે એ આની અંદર થોડી છે એ આપણે આમાં ધાણા ભાજી છે એ નાખી દઈએ. કસૂરી મેથી છે ને આપણી પાસે નથી. આપણું એકદમ સરસ મસ્ત મજાનું જોઈ લ્યો પંજાબી ઘરે છે એ પહેલી વાર આપણે શાક બનાવેલું છે પનીરનું. તો મસ્ત મજાનું આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયું છે. અને અહીંયા અમારા મંથનભાઈએ પહેલી વાર શાક બનાવ્યું નહીં પંજાબી પનીરનું, કા પહેલી વાર ટ્રાય મારી કે મમ્મી મારે બનાવવાનું છે. તો મારે તો છે એ પહેલી વાર છે એ હું પંજાબી શાક ઘરે બનાવતી હતી અને અમારા મંથન છે ને મારી હારે હેલ્પ કરી, તો મમ્મી દીકરાએ મળી અને મારે પહેલી વાર પંજાબી શાક ઘરે બનાવવાનું થયું અને અમારા મંથનભાઈએ પહેલી વાર શાક બનાવ્યું કા એવડા થયા એમાં. તો મમ્મી દીકરાએ મળી અને પહેલી વાર પંજાબી શાક છે એ ઘરે બનાવેલું છે. અને હવે છે એ આ શાક હારે આપણે બનાવશું રોટલી. તો અમારે છે એ સાંજના વારોમાં મસ્ત મજાનું દેશી છે એ અમારી ગામડાની રીતથી છે એ અમે પંજાબી શાક અને રોટલા ને રોટલી છે એ બનાવી લીધું છે વાળું માટે. કા મંથનભાઈ?
હા, વાળું માટે બનાવી લીધું છે.
અમારા મંથન ખાવાનો છે કા?
હા, હું ખાવાનો.
હે,
તમે કોઈ તો જમવા આવજો.
જમવા બોલાવસ બધાયને તો આ શાક પૂરું નહીં થાય, તો શું કરીશ તું? પાછું બનાવીશ?
હા, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
હા, ને અમારા મંથન માટે એક નાનકડી કોમેન્ટ કરજો.
જરૂર કરજો, કોમેન્ટ કરજો.
Bye bye.
Bye bye.